અંકલેશ્વરના જાણીતા ડોક્ટર નિલેશ દેસાઈ તથા તેમના પત્ની ડોક્ટર શ્વેતલ દેસાઈનું અમેરિકામાં રમાનાર પિકલ બોલ વર્લ્ડ કપ 2025માં સિલેક્શન થયું છે. આગામી 28 ઓક્ટોબરથી 2જી નવેમ્બરમાં અમેરિકાના ફ્લોરિડામાં પિકલ બોલ વર્લ્ડ કપ યોજાનાર છે તથા 3જી નવેમ્બરથી 9 નવેમ્બર દરમિયાન અમેરિકાના ડલાસમાં પિકલ બોલ પીપીએ વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાશે, જેમાં 2025માં મલેશિયામાં યોજાયેલ ક્વોલિફાઇંગ મેચમાં અંકલેશ્વરના ડોક્ટર નિલેશ દેસાઈ અને ડોક્ટર શ્વેતલ દેસાઈ પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, જેમાં 50+ કેટેગરીમાં સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ્સમાં પ્રતિનિધિ કરવાની ઉત્તમ તક મળી છે, જે સમગ્ર અંકલેશ્વર અને ભરૂચ જિલ્લા માટે ગૌરવવંતી બાબત છે. ડોક્ટર નિલેશ દેસાઈ તથા ડોક્ટર શ્વેતલ દેસાઈ અંકલેશ્વર જીમખાનામાં સભ્ય છે.
ડૉક્ટર નિલેશ દેસાઈ, ડૉક્ટર શ્વેતલ દેસાઈ, અમે અંકલેશ્વર જીમખાના તરફથી પિકલબોલ રમવાની શરૂઆત કરી. આજે પિકલબોલ ભારતમાં અને દુનિયામાં સૌથી ઝડપથી ડેવલપ થતું એક સ્પોર્ટ્સ છે. ટેનિસની જેમ જ પિકલબોલમાં એક જાતનું લોકોમાં ખૂબ જ આકર્ષણ થઈ રહ્યું છે. હાલમાં જ ફ્લોરિડા અને ડલાસ ખાતે પિકલબોલ વર્લ્ડ ચેમ્પિયનશિપ અને પિકલબોલ વર્લ્ડ કપ યોજાયો છે, તેમાં હું ભારતનું 50+ ટીમમાં પ્રતિનિધિત્વ કરીશ, જેનો ખૂબ મને આનંદ છે. અને અંકલેશ્વર જીમખાનાનો ખૂબ ખૂબ આભાર કે જેના થકી અમે આ પિકલ બોલને એડેપ્ટ કરી શક્યા, એમાં આગળ વધી શક્યા અને બીજી ઘણી બોમ્બે, દિલ્હી, કલકત્તા, મલેશિયા આ બધી ટુર્નામેન્ટોમાં પાર્ટિસિપેટ કરી અને અંકલેશ્વર અને ભારતનું નામ રોશન કરી શક્યા છે.